સંસ્કારી નગરી વડોદરામાં ગરબી ગુજરાતની અનોખી સોડમ પ્રસરાવતા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે ગુજરાતની કોયરડી બિરુદ પ્રાપ્ત જાણીતી ગાયિકા કૈરવી ભુજ પોતાના મધુર સ્વરોથી મા શક્તિની આરાધના કરાવી રહી છે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિમાં ખેલૈયાઓને ગરબા રમવા માટે ઉત્તમ સુવિધાઓ સાથે સુરક્ષિત વાતાવરણ પૂરું પાડવામાં આવે છે ખાસ યુવાઓમાં લોકપ્રિય કૈરવી બૂચના સંગીત સાથે ગત વર્ષથી ગરબા રંગ જામે છે આ નવરાત્રિમાં પ્રથમ વખત વડોદરામાં ડી એન્ડ બી ઓડિયો ટેકનિક સાઉન્ડ સિસ્ટમ દ્વારા ખેલૈયાઓને અનોખો સંગીત અનુભવ આપવામાં આવી રહ્યો છે સાથે સાથે નારી શક્તિ માટે સીસીટીવી કવરેજ સાથે સુરક્ષિત વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે આ નવરાત્રી વડોદરા શહેરને ગુજરાતની ભાતીગઢ સંસ્કૃતિ સાથે પરિચિત કરાવી રહી છે જેમાં દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલી વસ્તુઓના વિશેષ સ્ટોલ પણ કાર્યરત છે આજ રોજ વીસ હજારથી વધુ ખેલૈયાઓ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી ખાતે માં શક્તિની આરાધનામાં જોડાયા હતા જેમાં અતિથિ વિશેષ તરીકે ગુજરાતી ફિલ્મ અદાકાર સોનાલી લેલે દેસાઈ રાઇટર અને ડાયરેક્ટર રોહિત પ્રજાપતિ સુચરિત પારેખ નીના અરોરા કુમાર લાઠી જનરલ મેનેજર એન્ડ જૉનલ હેડ બેંક ઓફ બરોડા લક્ષ્મીકાંતજી ડીએમ ગિરીશ મનશાની સાથે બીઆરજી ગ્રુપના ચેરપર્સન લતાબેન ગુપ્તા સી એમડી સરગમ ગુપ્તા બીઆરજી ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર સ્વપ્ન પટેલ ડિરેક્ટર શ્વેતા ગુપ્તા વડોદરા વાયબ્રન્ટ નવરાત્રિના સી રાગી પટેલ ઉર્મી સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર રાધિકા નાયર ગુજરાત પબ્લિક સ્કૂલ અટલાદરાના ડિરેક્ટર અભિલાષા અગ્રવાલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી તો વડોદરા નવરાત્રી બીજા માર્ગે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીની ટીમ તરફથી હું જય કહું છું અને બે દિવસ પહેલાં જે વરસાદ પડ્યો અને ખેલૈયાઓના ખેલૈયાઓને એવું હતું કે નોરતા થશે કે નહીં થાય અને આજે તમે જુઓ છો કે કેટલી ભીડમાં લોકો ખેલાઈયાઓ ગરબા રમી રહ્યા છે મન મૂકીને રમી રહ્યા છે એટલે વડોદરામાં એવું છે કે કશું પણ હોય ગરબા તો કોઈ બી હાલતમાં રમવા જ પડે અને એ આજે જોશ તમે જોઈ રહ્યા છો હા સો આ અમે દર વર્ષ દર ગયા વર્ષે અમે ચાલુ કર્યું ને આરતીના ટાઈમે અમે માતાજીના નવરૂપનું દરેક દિવસનું જે માતાજીનું મહત્ત્વ છે એ પ્રમાણેનું અમે નૃત્ય નાટિકા ડાન્સ પરફોર્મ કરે છે અને લોકોને એ જોવાની ખૂબ જ મજા આવે છે અને આરતી સાથે ખૂબ સારું રિલેટ કરે છે બસ વડોદરાનો આ જોશ હંમેશા ગરબા માટે આવો જ રહેવો જોઈએ અને આ ધરોવર હંમેશા ચાલવી જોઈએ